કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
માતાજી મિત્રો, સ્વાગત છે અમારી SP Hindustani ચેનલમાં. તો મિત્રો, તમને આજે ખબર તો પડી જશે કે આપણે કની ઉપર વિડીયો બનાવવાનો છે. તો મિત્રો, આજે આપણે વિક્રમભાઈ ઠાકોર વિશે થોડીક વાત કરવાની છે. તો પહેલાં તો તમે વિક્રમભાઈ ઠાકોરનો વિડીયો જોઈ લો. તો ચાલો વિડીયો આપણે ચાલુ કરીએ. તો
કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરનું અત્યારે એવું કહેવું છે કે સરકાર અમારા ઠાકોર સમાજની નોકરી નહીં આલે તો અમારે ઠાકોર સમાજ ભૂખે નહીં બેસી રહે અને નોકરી ના આલે તો મરી નહીં જવાના. તો વિક્રમ ઠાકોરનું એવું કહેવું છે. તો હા મિત્રો, વિક્રમ ઠાકોરની વાત બિલકુલ સાચી છે. જેમ કે આ સરકારે દગો કર્યો કહેવાય, જેમ કે એક એક કલાકાર ઠાકોર સમાજનો નથી બોલાયો અને એમનું સન્માન નથી કર્યું, તો આ ખરેખર ઠાકોર સમાજનું અપમાન કહેવાય. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. ને હા મિત્રો, હવે આપણે ફરીથી વિડીયો ચાલુ કરી દઈએ કે આગળ હવે વિક્રમભાઈ ઠાકોર શું કહેવા માગે છે. તો ચાલો વિડીયો આપણે કરી દઈએ ચાલુ.
એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ. એટલે ચલો તમે તો મેં કીધું.
મિત્રો, વિક્રમ ઠાકોર અત્યારે એમ કહે છે કે મારે ઠાકોર સમાજ જે કહેશે એ કરવા હું તૈયાર છું. તો મિત્રો, ઠાકોર સમાજને મારે એટલું જ કહેવું છે કે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરને ફૂલ સપોર્ટ કરજો અને હું પણ ફૂલ સપોર્ટ કરીશ મારા તરફથી. તો મિત્રો, બધા ફૂલ સપોર્ટ કરતા રહેજો અને તમે જણાવજો કે હવે આગળ શું કરવું છે વિક્રમભાઈ ઠાકોરને. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો જેથી કરીને તમને આખો વિડીયો જોવા મળે. અને હા મિત્રો, અત્યારે સરકારે અત્યારે સરકાર હવે એમ પણ કહે છે કે અમને આ વાતની ખબર જ નથી. તો મિત્રો, મારું એમ જ કહેવું છે કે સરકારને આ વાતની કેમ ના ખબર હોય? બધા જ કલાકારનું સન્માન કર્યું ને તો ઠાકોર સમાજનો એક એક કલાકાર ત્યાં હાજર નહોતો, તો સરકારે નહીં જોયું હોય કે ઠાકોર સમાજનો એક એક કલાકાર હાજર નથી તો એમનું સન્માન નથી થયું, એવી કશી વાત કરી નથી, બરાબર? તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર એમ પણ કહેરા છે કે મારું કામ કોઈ મીડિયેટરને સોંપી દીધું, તો સરકાર એમ કહે છે કે અમને ખબર નથી. તો મારું એટલું જ કહેવું છે સરકારને કે તમારે જે આ કામ તમે જેને સોંપ્યું હોય એમને તમારે બોલાવી અને તમારે વાત કરવી પડે કે ભાઈ, તે આવું કેમ કર્યું અને ઠાકોર સમાજનો એક એક કલાકાર તે કેમ ના બોલાયો. તો આ બધું મિત્રો એમને કરવું જોઈએ અને મિત્રો, ઠાકોર સમાજના કલાકારો ન્યાય મળવો જોઈએ. તો મિત્રો, કોમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, વિક્રમભાઈ ઠાકોર હજુ પણ કોક કહેવા માગે છે, તો પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો. તો
ભાઈ, અમને ખબર નથી, આ તો અમે કોઈને સોંપી દીધું તો કોણ મીડિયેટરને સોંપ્યું, બરાબર? તો મીડિયેટરને સોંપી દીધું તો તમારે એટલું બી ધ્યાન રાખવું છે કે કોણ કોણ કલાકાર આવે છે. નથી રાખ્યું તો ભાઈ મીડિયેટરને હવે ખબર તો પડી ને, હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આવું બધું થઈ રહ્યું છે, તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ એ લોકો માટે લે, કેમ કે આવું ને આવું થતું રહેશે તો આગળ જતાં સરકારને પણ નુકસાન થઈ શકે છે.
સરકારમાંથી હમણાં
મિત્રો, વિક્રમ ઠાકોરની વાત સાચી છે, જેમ કે આવું ને આવું થતું રહેશે તો સરકારને પણ આ વાતની પ્રોબ્લેમ થઈ શકે છે. તો હા મિત્રો, તો મારે સરકારને એટલું જ કહેવું છે કે આનો જલ્દી જેમ બને એમ જલ્દી ન્યાય કરો. તો મિત્રો, હજુ પણ વિક્રમ ઠાકોર કોઈક કહેવા માગે છે, તો પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો. તો ચાલો આપણે વિડીયો કરી દઈએ ચાલુ.
તમે સ્ટેજ ઉપર એક જાહેરાત થઈ કે સરકારે સમય અને વાર ને બધું કહેવામાં આવ્યું છે કે તમે જ્યારે આવો ત્યારે અમે સન્માન કરવા તૈયાર છીએ.
હા, ઓકે, હા હા, એ જ વસ્તુ હું તમને કહું છું, એ જ વસ્તુ તમે અત્યારે જાહેરમાં આવીને કીધું હોત, કોઈ બી તમારા નેતાને અહીંયા બોલાવીને મોકલીને
આખી ઘટના શું છે? શું જાહેરાત શું કરી શું કરી હતી તમારી જોડે વાત વાતચીતમાં શું?
વાત કરી હતી કે ભાઈ મુખ્યમંત્રી સાહેબ જોડે તમારું અને તમારા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને.
મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે અને વિડીયો તમને સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જણાવજો કે ઠાકોર સમાજ વિશે તમારું શું કહેવું છે. અને હા મિત્રો, વિક્રમ ઠાકોરને સપોર્ટ કરતા હોય તો કોમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.